હેલો મિત્રો, નમસ્કાર. તો હાલની અંદર જે એક નીલગાય એટલે કે એક રોજનું બસું ખરેખર જે ગંભીર હાલતમાં મળેલું છે, જે વાડથી વાડની નજીક એક થોર હતો, થોરની અંદર એકદમ વધારે પડતું હલવાઈ ગયેલું હતું, કારણ કે એક કૂદ કૂદકો મારવાના હિસાબે થઈને કદાચ હલવાઈ ગયું હશે. એકદમ ખરાબ હાલતમાં મળેલું હતું કે એને મોઢાની અંદર કાંટા એકદમ વધારે પડતા લાગેલા હતા અને પગની અંદર પણ તમે જોઈ શકો છો ઘણી બધી જગ્યાએ લાગેલું છે અને એકદમ વધારે પડતો અવાજ કરતો, તરફડિયા નાખતું, એટલા માટે થઈ અને ગંભીર હાલતમાંથી એને નીકાળ્યું છે. ત્યાર પછી એને અમે પાણી પાયું અને એને એક જેથી કરીને એને એક નવું જીવનદાન મળે. જો તમે જોઈ શકો છો કેટલી એની ગંભીર હાલત છે, એકદમ હાલી પણ નથી શકતું, જે એકદમ મરવાની પરિસ્થિતિની સમયની અંદર એને પકડેલું છે. અને જોઈ શકો છો જો એના કાંટા કેટલા, મોઢાની અંદર પણ કાંટા એટલા લાગેલા, પગની અંદર પણ એટલા કાંટા લાગેલા છે. અને જો એકદમ એના પગની અંદર જો કેટલું લાગેલું છે જો હાલની અંદર. તો આવા સમયની અંદર જે આવા મૂંગા પશુ પક્ષી હોય એને ખરેખર કોઈ રસ્તાની અંદર કે કોઈ જગ્યાએ આપણે જોયો તો ખરેખર દેખાય તો એની આપણે થોડી જરી સેવા કરવી જોઈએ, કારણ કે બોલી તો નથી શકતા, એટલા માટે થઈ અને એ આપણને કંઈ પણ નથી શકતા કે અમારી સેવા કરો, એને દુઃખ હોય એ આપણને બતાવી નથી શકતા, એટલા માટે થઈ અને ખરેખર આવા પશુ હોય કે પક્ષી હોય, પ્રાણી હોય તો એને ખરેખર આપણે આપણી ફરજમાં આવે છે. અને આ ખરેખર આવા મૂંગા જીવજંતુને આપણે થોડોક મદદ કરવાની જરૂર હોય છે. તો એકદમ જો વધારે પડતું લાગ્યું હોવાથી એકદમ બોલી પણ નથી શકતું, એકદમ છેલ્લા શ્વાસની અંદર હતું. તો તમે પણ જોઈ શકશો જો એને પાણી પીધા પછી એની અંદર કેટલી સ્ફૂર્તિ આવી જાય છે, એકદમ એકદમ સ્ફૂર્તિ આવી જાય છે, કારણ કે એ કેટલા સમયથી એ તો પડ્યું હોય એ આપણને પણ ન ખબર હોય, પરંતુ આ તો વધારે પડતો અવાજ કરતું અને એટલા માટે થઈ અને એને બસાવવાનો પ્રયત્ન કરેલો છે. અને પગની અંદર વધારે શોટ લાગેલો હતો અને એના એના કારણે થઈને જો જોઈ શકો છો જો એનામાં સ્ફૂર્તિ કેટલી આવી ગઈ, એકદમ જો સ્ફૂર્તિ જોઈ જુઓ, એકદમ મસ્તીનું એની હાલત થઈ ગઈ ખાલી પાણીના હિસાબે, કારણ કે એને વધારે પડતી તરસ લાગી હતી, તરસના હિસાબે થઈ અને એને નવું જીવન મળ્યું છે પાણી પીધા પછી, કારણ કે એ નીકળી શકતો નહોતો, બાંબરી બાંબરીને એકદમ થાકી ગયું હતું. તો આવા અવનવા વિડીયા અમારા જોતા રહેજો, લાઈક, કોમેન્ટ અને શેર કરજો, જેથી બીજા કોઈ વ્યક્તિ પણ આવા પશુ પક્ષી હોય એને ખરેખર મદદ કરે. અને ખરેખર અવનવા આવા વિડીયા શેર કરતા રહેજો. અને બને ત્યાં સુધી જો હાલની અંદર એ પછી મારા પોતાના ખેતરની અંદર જ એને મેલી દીધેલું છે, તમે જોઈ શકો છો કે જુવારની અંદર જો હાલની અંદર તમે જોઈ શકો.